Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રાજકોટમાં પશુ નિયંત્રણ કાયદા હેઠળ મનપા દ્વારા કામગીરી શરૂ કરાઈ. શહેરમાં રસ્તે રખડતા પશુઓને પકડવાની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. મનપાના પશુઓનું રજિસ્ટ્રેશન માટે એકત્રીસમી ડિસેમ્બરે અંતિમ દિવસ હતો, ત્યારે મનપા દ્વારા રજિસ્ટ્રેશન વગરના પશુઓને જપ્ત કરવામાં આવ્યા. અલગ અલગ ટીમો બનાવી શહેરમાં પશુઓના રજિસ્ટ્રેશનની ચકાસણી કરવામાં આવી. કેવડાવાડી વિસ્તારમાં મનપાના અધિકારીઓ દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી.
સરકાર દ્વારા દરેક મહાનગરપાલિકાઓમાં છે તે પશુઓનું રજિસ્ટ્રેશન સાથે જ તે પશુ રાખવાની જગ્યાનું પણ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બન્યું હતું અને એકત્રીસ ડિસેમ્બર સુધી છે તે અંતિમ તારીખ આપવામાં આવી હતી. પરંતુ જે આજથી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે તે પોતાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એ પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જે વાત કરવામાં આવે, દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મહાનગરપાલિકાના જે પ્રાણી અને રંજાડ શાખા છે તેમના અધિકારીઓ છે તે હાલ કેવડાવાડીમાં પહોંચ્યા છે અને જે લોકોના ઘરે છે પશુ રાખવામાં આવ્યા છે તેનું રજિસ્ટ્રેશનની ચકાસણી કરવામાં આવી રહી છે અને જે લોકો પાસે રજિસ્ટ્રેશન નથી તેમની સાથે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, આજે જે એ એકત્રીસ ડિસેમ્બર અંતિમ તારીખ આપી હતી, આજથી મનપાની કઈ રીતની કામગીરી
જેને જે રજિસ્ટ્રેશન નથી કરાવેલું, જેને પરમિટ નથી ઇસ્યુ કરેલી, એ ઢોર અમે જપ્ત કરીએ છીએ અત્યારે.
અને ખાસ કરીને અત્યાર સુધી કોઈ એવું સામે આવ્યું કે પકડાયા હોય એવું?
હા, એવા દસ ઢોર પકડ્યા છે અત્યાર સુધીમાં. સવારથી અમારી એક ટીમ કાર્યરત છે, ટોટલ ચાર ટીમ કાર્યરત છે. પણ અમે જે જે મેન મેન વિસ્તારમાં જે રોજની ફરિયાદ આવે છે, વારંવાર જે ગંદકી કરે છે, અવારનવાર હાઈકોર્ટના આદેશ મુજબ ઘણી બધી કમ્પ્લેનો આવે છે, એ કમ્પ્લેનમાં અત્યારે અમે કામગીરી કરીએ છીએ.
ચોક્કસપણે હાલ છે તે મહાનગરપાલિકાના અધિકારીઓ છે તે કામગીરી પર પહોંચ્યા છે. રખડતા પશુઓનો ત્રાસ અવારનવાર સામે આવતો હોય છે, જેને લઈને છે એ સરકાર દ્વારા એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી હતી કે પશુઓનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બનશે. ત્યારે મહાનગરપાલિકા ખાતે છે તે એકત્રીસ ડિસેમ્બર સુધી છે એ પોતાના પશુઓનું લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ જે લોકો પાસે રજિસ્ટ્રેશન નથી તેમની વિરુદ્ધ મહાનગરપાલિકાના પ્રાણી અને રંજાડ શાખું છે તેના અધિકારીઓ છે તે હાલ કવાયત બોલાવી રહ્યા છે. લોકોના ઘર સુધી જઈ અને તેમના પશુઓનું રજિસ્ટ્રેશનની ચકાસણી કરી રહ્યા છે અને જે લોકો પાસે રજિસ્ટ્રેશન નથી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તત્પર બન્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, રાજકોટ.
ઉત્તરાયણના તહેવારમાં પતંગની દોરીથી ટુ વ્હીલર ચાલકોના ગળામાં ગંભીર ઈજા થવાના અનેક કિસ્સા બને છે, જેમાં અનેક લોકો જીવ પણ ગુમાવે છે. ત્યારે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ અને સામાજિક સંસ્થા દ્વારા વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. એચ ડિવિઝન ટ્રાફિક પોલીસ અને વાય વનના સહયોગથી પાંચસોથી વધુ ટુ વ્હીલર વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા.
ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વાહન ચાલકો આ જે ઘાતક દોરી હોય છે તેનાથી તેઓના ગળાને સેફટી રહે તેના માટે પોલીસ દ્વારા આ સેફટી ગાર્ડ છે તે લગાવવામાં આવી રહ્યા છે. સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે સામાજિક સંસ્થા દ્વારા આ પોલીસના સહયોગથી આ સેફટી ગાર્ડ છે તે લગાવવામાં આવ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર છે તે પણ આ જે કાર્ય છે તેની અંદર જોડાયા છે અને તેના આ સીધા દ્રશ્યો છે. પાંચસોથી પણ વધુ આ સેફટી ગાર્ડ છે તે અહીં જે વાહન ચાલકો છે તેઓના જે બાઇક હોય છે, તેઓના વાહન હોય છે તેને લગાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે પોલીસ ઇન્સ્પેક્ટર જોડાયા છે અને તેઓની સાથે વાત કરીશું. જે રીતે સેફટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે, શું કહેશો?
સીઆઈઆઈ એનજીઓ દ્વારા યંગ India જે મિત્રોની ટીમ છે એનજીઓઝ, પોલીસના સાથે કોઓર્ડિનેશન કરી અને અમદાવાદ શહેરની અંદર જે મકર સંક્રાંતિ તહેવાર સંબંધિત જે દોરાથી માણસને નુકસાન ન થાય તે પ્રકારે નાગરિકોની સુવિધા માટે આ એક સ્ટ્રિંગ ગાર્ડ લગાડવાનું ખૂબ એક મોટું યોગદાન પોલીસ અને સીઆઈઆઈ યંગ India ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. લોકોની અંદર જાગૃતિ દેખાઈ રહી છે અને લોકો પણ સલામતી માટે એ પોતે સ્ટ્રિંગ ગાર્ડ લગાવી લગાવવા માટે ઉત્સુક છે.
ચોક્કસથી, તો આપણી સાથે એનજીઓ છે તેઓના જે કર્મચારીઓ છે તે પણ ઉપસ્થિત છે. વાત કરીશું કઈ રીતે આખું જે આ છે તે લગાવવામાં આવે છે અને કેટલી સંખ્યાની અંદર આ લગાવાશે.
નમસ્કાર. આપણે જેમ ઉત્તરાયણની અંદર જેમ કિસ્સાઓ બની રહ્યા છે, એવા કિસ્સાઓ કે જેની અંદર ફેમિલીઝ પોતાના વાલા મેમ્બરોને ખોઈ રહ્યા છે, એટલે યંગ ઇન્ડિયન્સ જે આ એક કન્સેપ્ટ સાથે આવ્યું કે આપણે ઈસ્ટ અમદાવાદની અંદર આઈપીએસ શ્રી સાફિન હસનના માર્ગદર્શન હેઠળ આ એક પ્રોગ્રામ કરીએ, જેની અંદર આ વર્ષે અમે લગભગ પાંચેક હજાર શ્રૃંગાર લગાડી રહ્યા છીએ કે જેની અંદર લોકોને ફ્રી ઓફ ચાર્જ શ્રૃંગાર આપીએ અને આવા કિસ્સા બનતા અટકાવીએ.
તો ચોક્કસથી સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અત્યારે હાલ જે રીતે પોલીસ અને જે આ એનજીઓ છે તેઓની મદદથી આ વાહન ચાલકો છે તેઓને આ સ્ક્રીન ગાર્ડ છે તે લગાવવામાં આવી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો છે કે ઘાતક દોરી છે તેનેથી બચશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમરેલીની ખાંભા તાલુકાની પંચાયતમાં લોકોના પ્રતિનિધિએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. કચેરીમાં કર્મચારીઓ મોટાભાગે ગેરહાજર રહેતા હોવાની લોકોની રાવ હતી, ત્યારે લોકોએ જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરતા બે ભાજપના સદસ્યએ તાલુકા પંચાયતના કર્મચારીઓની પોલ ખોલી કાઢી. લોકોની રજૂઆતને પગલે જિલ્લા પંચાયતના સદસ્ય કાળુભાઈ ફિંડોળિયા, જિલ્લા મહિલા બાળ ચેરમેન અરવિંદભાઈ ચાવડાએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું.
આજ ખાંભા રોજ આવતા ખાંભા તાલુકામાં સવા બાર વાગે મેં એન્ટ્રી કરી ત્યારે કોઈ પણ અધિકારી, એક પણ સ્ટાફ કોઈ પણ હાજર રહ્યા નહોતા. એની નોંધ લઈ અને મેં ડીડીઓ સાહેબને રજૂઆત કરી અને ડીડીઓ સાહેબે પણ મારું સાંભળ્યું. ત્યાર પછી દરેક ઓફિસમાં લાઇટ, પંખા બધું ચાલુ હતું અને મારી સાથે અરવિંદભાઈ અમારા મહિલા બાળ વિકાસના ચેરમેન પણ સાથે હતા અને અમારા ભાજપના મંત્રી પિન્ટુભાઈ ગોસાઈ પણ અમારી સાથે હતા. તો આવતા અરજદારોને ખાંભા તાલુકામાં તાલુકા પંચાયતમાં અરજદારોને આવતા એટલી બધી મુશ્કેલીઓ પડે છે, તો અધિકારીઓ હાજર રહેતા નથી.
તાલુકા પંચાયતનું સરપ્રાઇઝ ચેકિંગ કરતા અધિકારીઓ વગરની ખુરશીઓ ખાલી અને લાઇટ અને પંખા શરૂ, આવો અણઘડ આવડત આ અધિકારીઓના પાપે પ્રજાના પૈસાનું પાણી કરતા હોય એવું અમને તાલુકા પંચાયતમાં લાગે છે. આવું અવારનવાર ખાંભા તાલુકા પંચાયતની અંદર બની રહ્યું છે. તો આનું તાત્કાલિક ધોરણે અમે સરકારશ્રીને પણ રજૂઆત કરીશું અને અમરેલી ડીડીઓશ્રીને પણ રજૂઆત કરી છે કે આવા અધિકારીઓ પર તાત્કાલિક ધોરણે પગલાં લે અને અધિકારીઓને દંડનીય જે થતું હોય એ પગલાં ભરે.
બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બે હજાર ચોવીસનો પ્રથમ તહેવાર એટલે કે ઉત્તરાયણ. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે Gujarat ના દરેક શહેરોમાં ઉત્તરાયણની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પરંતુ આ વખતે ઉત્તરાયણના રસિકો માટે એક માઠા સમાચાર છે. મોંઘવારીની અસરથી આ વખતે ઉત્તરાયણ મોંઘી પડશે, કારણ કે પતંગનું રો મટીરિયલ મોંઘું બનતા કોડી પતંગનો ભાવ જે પહેલા એંસીનો હતો તે હવે સો થવાનો છે.
બે હજાર ચોવીસથી શરૂઆત થઈ ચૂકી છે અને બે હજાર ચોવીસની શરૂઆત જાન્યુઆરીમાં સૌથી પહેલો તહેવાર આવે છે, એટલે કે ઉત્તરાયણનો તહેવાર. સૌ કોઈને ઉત્તરાયણ ગમતી હોય છે, પતંગ ઉડાડવા ગમતા હોય છે, પરંતુ આ પતંગ બનાવવામાં ખૂબ મોટો લાંબો સમય જતો હોય છે, દિવસોનો દિવસો લાગે છે. આ પ્રક્રિયા ખાલી વાત કરવામાં આવે તો તહેવાર તો બે દિવસનો છે, પરંતુ આ પતંગ બનાવવાની પ્રક્રિયા છે આખું વર્ષ ચાલતી હોય છે. અને આ અંગે આપણી સાથે પતંગના એક વિક્રેતા છે જે આપણી સાથે જોડાયા છે, યુસુફભાઈ સાથે વાત કરીશું. યુસુફભાઈ, ઉત્તરાયણ હવે નજીક આવવાની છે, ખાસ કરીને આ વખતે પતંગમાં કયા પ્રકારની વેરાયટી રહેવાની છે?
આ વખતેની કે જે આપણે રનિંગ પતંગો ચાલે છે, રેગ્યુલર પતંગો, એ બધી અમારા પાસે છે, બની રહી છે અત્યારે. જે પબ્લિકની ડિમાન્ડ છે, રંગીન ચીલ હોય છે, કલર ચીલ હોય છે, વ્હાઇટ ચીલ હોય છે, સફેદ પ્રિન્ટ હોય છે, રંગીન રોકેટ હોય છે, અડદિયા, પોણિયા, એ બધા પ્રકારની પતંગો આપણા પાસે છે.
યુસુફભાઈ, દર વખતે કરતાં ઉત્તરાયણમાં તમને ક્રેઝ જોવા મળે છે કે લોકોનો રસ આ વખતે ઘટતો જાય છે એવું જોવા મળે તમને? વેચાણમાં કયા પ્રકારનો માહોલ રહેશે?
વેચાણમાં એવું છે કે આ વખતેની કે જે કે એક તો આ જે ઉત્તરાયણનો તહેવાર છે ને, આપણા લાસ્ટ દિવસ એકથી તેર દિવસનું થઈ ગયું છે અત્યારે. છેલ્લા છેલ્લા કે કસ્ટમર આવે છે, વધારે આવે છે, ડિમાન્ડમાં આવે છે. છેલ્લા તેર દિવસમાં એટલે કે એવી ઉત્તરાયણ બને છે ને કે એકદમ હોલસેલમાં કે બધું માલ ખપી જાય છે અમારું.
યુસુફભાઈ, ગયા વખત કરતાં આ વખતે મોંઘવારી કેવી છે પતંગની રો મટીરિયલ્સ બનાવવામાં?
રો મટીરિયલમાં એવું છે કે જે આપણે જે આ સળીઓ આવે છે ને, ગયા વખતે આ જે મટીરિયલ હતો ને એ અમે ચારસોમાં લેતા હતા, આ વખતે ડબલ પૈસા લીધા છે. કેમ કે આસામમાં જે બાંબુની ખેતી થાય છે ને, મટીરિયલ ત્યાંથી આવે છે ને કલકત્તામાં આની સળીઓ બને છે. તો જે આસામથી જે મટીરિયલ આવે છે ને, ત્યાં બાળ આવી હતી, તો બાળમાં બધી ખેતી નષ્ટ થઈ ગઈ છે. તો જે ચારસો રૂપિયાની ચીજ હતી ને, અમે આઠસો રૂપિયામાં લીધી. તો આ વખતે મોંઘવારી બધી વધી ગઈ છે.
ખાસ કરીને યુસુફભાઈ, આ કાગળની વાત કરીએ તો કાગળ ક્યાંથી આવે છે? કાગળમાં શું મોંઘવારી વધી છે?
કાગળમાં એવું છે કે જે ફેક્ટરી હોય છે ને, કલકત્તામાં હોય છે, પૂનામાં હોય છે, બોમ્બેમાં કે હૈદરાબાદમાં, ત્યાંથી બધી કાગળનો સપ્લાય જાય છે ને બધું આખા India માં ડિસ્ટ્રીબ્યુટ થાય છે અને પતંગ અહીંયા અમદાવાદમાં બને છે.
યુસુફભાઈ, તમને શું લાગે છે, ગયા વર્ષ કરતાં આ વખતે કેટલા ટકા મોંઘવારી પતંગ બનાવવામાં વધી છે?
એક તો કારીગરીની મજૂરી વધી ગઈ છે, બરાબર છે. દિવસે દિવસે કારીગરો પણ ઓછા થતા છે. તો જે કારીગરો અમારા આવે છે, જે એક હજાર પતંગ લગાવે કે આના ભાઈ બસો રૂપિયા, તો બધું મેન્યુઅલી કામ છે, મશીનમાં પતંગો બનતી નથી. તો કોઈ બસો માંગે તો પછી અર્જન્ટનું ઓર્ડર આવી જાય, બોલે ત્રણસો, ત્રણસો પણ આપવા પડે, એમાં મોંઘવારી વધી જાય છે.
તમને શું લાગે છે યુસુફભાઈ, આ વખત કરતાં કેટલા ટકા વધારે જેવો વધારો થયો હશે?
આ વખતે એવું છે કે જે આપણે
પતંગો કેટલા મોંઘા થશે આ વખતે?
આ વખતે એવું છે કે જે પતંગો આપણે એંસી રૂપિયા કોડી વેચતા હતા ને હોલસેલમાં, કે છે પાંત્રીસોનું કે એંસી રૂપિયા, સિત્તેર રૂપિયા કોડી કે એંસી, આ વખતે લોકોને ઓછામાં ઓછી સો રૂપિયા, એકસો વીસ રૂપિયા કોડી પતંગ મળશે.
તો ચોક્કસથી આ હતા પતંગના વિક્રેતા યુસુફભાઈ કહી રહ્યા છે કે રો મટીરિયલ્સમાં પણ વધારો જોવા મળ્યો છે, એટલે કે જે બાંબુ આવે છે, સળિયો આવે છે, એના નિકાસની અસરો છે એ Gujarat માં પણ આવી છે. તો ચોક્કસથી આ વખતે પતંગ રસિયાઓ માટે થોડી મોંઘવારીનો સામનો તો કરવો જ પડશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આવનારો સમય છે એ હવે ઉત્તરાયણમાં છે ને લોકો ખરીદી કરવા પણ છેલ્લી ઘડીએ ધૂમ પણ આવે છે. કેમેરા ચંદ્રકાંત વોરા સાથે મદીપસિંહ રાઠોડ.
રાજકોટમાં વધુ એક કૌભાંડનો મામલો સામે આવી ગયો, ત્યારે શહેરમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા નકલી એલસીનું કૌભાંડ પકડી પાડવામાં આવ્યું હતું. સમાજ કલ્યાણ વિભાગના અધિકારી પાર્થ મૈયડ દ્વારા આ કૌભાંડ પકડવામાં આવ્યું છે. નકલી એલસીના આધારે જાતિના દાખલા કાઢવા માટે નકલી એલસી કાઢવામાં આવતા હતા અને એક એજન્ટ અને એક વ્યક્તિની પોલીસે પૂછપરછ કરીને આગળની તપાસ પણ હાથ ધરી છે.
રાજકોટ રૂખડિયાપરા જંકશન. મારે જોતું હતું જાતિ દાખલો, જાતિ જાતિ દાખલો જોતો હતો રહ્યો. તો એમાં હું આમ Gujarat બાજુથી જઈને આવ્યો હતો, પણ સોમવારે હું એક બે વખત મોઢા ઘરે ગયો હતો, પણ એક સાહેબે કીધું હતું કે સોમવારે તમે મળજો કે તો કે તમને કાંઈક હલ કરી આપશે કે. તો હું સોમવારે ગયો હતો, પણ ત્યાં કાલે જે ફોર્મ ભરવાવાળા નીચે હોય ને એમને કીધું કે આટલા પૈસા તમારે બગાડવાના નહોતા, પણ કે હું તમને કે કાઢી આપે કે થઈ જાત.
બોગસ અધિકારીઓ અને બોગસ ઓફિસો બાદ હવે બોગસ એલસી કાઢવાનું કૌભાંડ છે તે રાજકોટમાંથી સામે આવ્યું છે. બક્ષી પંચ એટલે વિવિધ જે વિવિધ નીચી જ્ઞાતિઓના જે દાખલાઓ જે કે આવક માટેના જે દાખલા કઢાવવામાં આવતા હોય છે તેમાં લિવિંગ સર્ટી આપવું ફરજિયાત હોય છે અને આ સર્ટી માટે બોગસ સર્ટી કઢાવતા હોય તે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ છે તે રાજકોટ બહુમાળી ખાતે થઈ ગયું છે. આપણી સાથે અધિકારી છે. સરજી, આપનું ડેઝિગ્નેશન અને આપનું નામ?
જે બારોટ નાયબ નિયામક
સાહેબ, સૌથી હા સાહેબ, સૌ પ્રથમ તો શું આખી ઘટના હતી, કઈ રીતના આપને આ ઘટનાનો ખ્યાલ આવ્યો છે?
જે બારોટ નાયબ નિયામક વિકસતી જાતિ રાજકોટ. રાજકોટના બહુમાળી ભવનમાં જિલ્લા સેવા સદન છે, એમાં જનસેવા કેન્દ્રમાં આજે એક વિકાણી સવસીભાઈ કરીને જાતિનો દાખલો મેળવવા માટે આવેલા. હવે એમની જાતિ પેટા જાતિમાં હિન્દુ ધારકિયા લખેલું હતું, એટલે અમારા ક્લાર્કે કહ્યું કે ધારકિયા જાતિનો સમાવેશ બક્ષીપંચમાં થતો નથી, એટલે તમને ના મળી શકે. થોડીક વાર પછી એ ભાઈ વાઘરી જાતિનો કોમ્યુનિટીનો ઉલ્લેખ થાય એવું એલસી લઈને આવેલા, એની સાથે એના પુત્રનું પણ એલસી લાવ્યા. ત્યારે એમને પૂછ્યું કે આ લાવ્યા ક્યાંથી તમે એલસી, અત્યારે તો ધારકિયા જાતિનું હતું. તો કે અહીંયા મળે છે એમ. એટલે એ અમારા ક્લાર્ક એ બંને અરજદારોને લઈને મારી પાસે આવેલા અને એમને કડક પૂછપરછ કરી ગયા, તમે ખરેખર ક્યાંથી એલસી લાવ્યા? તો કે સાહેબ અહીં બહુમાળી ભવનમાં કેમ્પસમાં મળે છે એમ. એમને પૂછ્યું તમે કંઈ રૂપિયા આપ્યા છે? હા કે સાહેબ, ગઈકાલે એક હજાર રૂપિયા આપેલા અને આજે પચીસો રૂપિયા, પાંત્રીસો રૂપિયામાં અમને બે એલસી આપેલા છે. હવે પુત્રનું એલસી છે એ કલ્યાણપુર તાલુકાનું છે અને એના પિતાનું એલસી, સવસીભાઈનું એલસી છે એ મહુવા તાલુકાનું છે. એટલે બંનેને પૂછ્યું કે તમે ત્યાં ભણેલા છો? તો એ બંને કે ના સાહેબ, અમે તો એ બંને જોયા જ નથી એમ, મહુવાએ નથી જોયું અને કલ્યાણપુર બી નથી જોયું. પછી જે એજન્ટ હતા પુરોહિતભાઈ કરીને એમને બોલાવેલા, ત્યારે એમને પણ કહ્યું, મેં કહ્યું તમે આ શું એલસી ક્યાંથી લાવ્યા? કે સાહેબ મેં આપ્યા છે અને પાંત્રીસો રૂપિયા મેં લીધા છે, એમને સ્વીકારી પણ લીધું એમ. પણ કે મેં એલસી યોગેશભાઈ પાસેથી લીધેલા. એટલે યોગેશભાઈને બોલાવેલા. યોગેશભાઈ પ્રથમ તો ના જ પાડી કે હું નહીં આવું, પણ તેમ છતાં એમને કીધું કે સાહેબ કંઈક પોલીસ કેસ કરવાનું કહે છે એટલે તમે આવી જાઓ. ત્યારે યોગેશભાઈ તો ના જ પાડી કે મેં આવું બનાવ્યું નથી, પણ એમને કડક પૂછપરછ કરતાં એવું એવું કીધું કે સાહેબ મારી આ એક ભૂલ થઈ ગઈ છે અને હવે હું ક્યારે આવા બોગસ એલસી નહીં બનાવું અને મને માફ કરો, મને જવા દો સાહેબ, મને પ્રેશરની તકલીફ છે, આવી બધી રજૂઆત કરવા લાગ્યા. એટલે હવે અમારું કહેવાનું એ છે કે બોગસ એલસીના આધારે અમે બોગસ પ્રમાણપત્ર આપી દત અને રિઝર્વેશનનો ખોટો લાભ લેતા હોય છે આ. એટલે આ પ્રમાણે જ્યારે બોગસ એલસી બનતું, આ તો અમારી સતર્કતાને કારણે આ બધું પકડાઈ ગયું અને એમને બહુ પૂછપરછ કરી પણ એ લોકો કેટલા આપ્યા છે કે એવું એવું બોલી શકતા નથી, એટલે અમારે ન છૂટકે પ્રનગર પોલીસ પોલીસ સ્ટેશનમાં જાણ કરવી પડી.
ચોક્કસ જે રીતે વાત કરવામાં તો બોગસ લિવિંગ સર્ટી કઢાવી અને એના આધારે પ્રમાણપત્ર કઢાવવાનું કૌભાંડ છે તે સમગ્ર ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે તેની સતર્કતાને સામે કારણે છે તે સામે આવ્યું છે. હાલ જે વચેટીઓને જે પ્રમાણપત્ર કઢાવી આવતા હતા બે લોકોની અટકાયત છે, તેને હાલ પ્રનગર પોલીસ ચોકી ખાતે અધિકારીઓ જ લઈને પહોંચ્યા છે. તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કામગીરી પણ હાલ પ્રદ્યુમન નગર પોલીસ ચોકી ખાતે ચાલી રહી છે અને આગામી સમયમાં હવે તપાસમાં બીજા કેટલાક નામો ખુલે છે કે બીજા કેવા મોટા ખુલાસાઓ ખુલે છે તે હવે આગામી તપાસમાં સામે આવશે. ત્યારે જોવાનું એ રહેશે કે હજુ પણ રાજ્યની અંદર આવા કેટલા બોગસિયા એક્ટિવ છે તે એક મોટો પ્રશ્ન પણ હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
અમદાવાદમાં મેઘ માનવ પરિવાર સેવા કેન્દ્રને પચીસ વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં નારી તું નારાયણી શીર્ષક હેઠળ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું, તેમજ આગામી સમયમાં જરૂરિયાતમંદોને મદદ કરવાનો નિર્ધાર કરાયો. મહત્વનું છે કે મેઘ માનવ પરિવાર સેવા કેન્દ્ર સિવિલ હોસ્પિટલના દર્દીઓને સગાને નિઃશુલ્ક ટિફિન સેવા આપે છે.
મેઘ માનવ સંસ્થાની અંદર હું એક સામાન્ય કાર્યકર્તા છું અને ગરીબ દર્દીઓ અને જરૂરિયાતમંદ દર્દીઓના સગાને નિઃશુલ્ક ટિફિન સેવા ઓગણીસો નવ્વાણુંમાં કમ સંસ્થાની સ્થાપના થઈ અને બે હજારમાં અમે લોકોએ આને અમલમાં મૂકેલી. અમે એ દિવસથી આજ દિન સુધી ગરીબ દર્દીઓના સગાઓને વિના મૂલ્યે બી આઠ વોર્ડ સિવિલ હોસ્પિટલ ખાતે આ ટિફિન સેવાનું કાર્ય કરીએ છીએ. અચ્છા, આજનો જે અમારો આ કાર્યક્રમ છે ને એ આપણી સંસ્થા બે હજારમાં શરૂઆત થઈ અને આજે એને પચીસ વર્ષ પૂરા થાય છે. ગઈકાલે જ એને પચીસ વર્ષ પૂરા થાય છે અને આજે છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કરે છે. એટલે અમારી સાથે અઢાર સોસાયટીના જુદા જુદા બહેનો જે લોકો અમારી સાથે સંકળાયેલા છે એ લોકોને ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી આપણે એમને સન્માનિત કરીએ. નવું કરવાનું આયોજન એમ છે કે સિવિલ હોસ્પિટલની અંદર પાણીની તંગી ખૂબ જ છે, એટલે અમારા એક મિત્ર નરેન્દ્રસિંહ ગોયલે એવું કહ્યું કે પાણીની વ્યવસ્થા માટે આપણે ફરતી પાણીની પરબ શરૂ કરીએ એવી મા ખોડિયારને અમે પ્રાર્થના કરીએ કે અમને પ્રેરણા મળે તો અમારો એક નવો મિશન ઠંડા પાણીની સેવા આપવાની ઈચ્છા છે.
શિયાળામાં ઠંડીનો ચમકારો શરૂ થતાની સાથે શહેરની બજારમાં ચીક્કી, સાલમ પાક, આદુ પાક, અડદિયા પાક, ખજૂર પાક સહિતના વિવિધ વસાણાની ખરીદી શરૂ થઈ ગઈ છે અને આ વર્ષે વસાણાના ભાવમાં વધારો હોવા છતાં પણ બજારમાં લોકો વસાણાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે.
ખાવાના શોખીન છે અને એમાં પણ શિયાળાની ઋતુમાં ઠંડીથી રક્ષણ અપાવતા ગરમ વસાણા ખાવામાં લોકો ક્યાંય પાછી પાની રાખવા નથી માંગતા. સિંગ, તલ, ખજૂર અને સૂકા મેવા સાથે વસાણામાં ગરમ મસાલાનો ઉપયોગ થતો હોવાથી બાળકો, યુવકો અને વૃદ્ધો પણ ઠંડીની મોસમમાં ચીક્કી, સાલમ પાક, ગુંદર પાક, બદામ પાક, કચેરિયું, રેવડી સહિતની વિવિધ આઇટમો સવાર સવારમાં આરોગવાનું વધુ પસંદ કરે છે. વસાણાના વિવિધ જાતના ગરમ મસાલાથી ઠંડી સામે શરીરને રક્ષણ મળે છે અને કેલેરી પણ મળે છે. હાલમાં સૌથી વધુ ખજૂર પાક અને કચરિયાનું વેચાણ થઈ રહ્યું છે.
રાખવામાં તો કચેરી સફેદ તલનું, કાળા તલનું, સિંગ ચીકી, તલ ચીકી, માવા ચીકી, ગજક છે, અડદિયા પાક, સાલમ પાક, આ બધી દરેક શિયાળામાં ખાવા લાયક આઈટમો છે. હેલ્થી, લોકોનો રિસ્પોન્સ સો સો ટકા સારો મળે છે અને હેલ્થ હેલ્થ માટે સારામાં સારું. શિયાળામાં પૌષ્ટિક તત્વોથી બધી વસાણો આવે. પ્રોડક્શન બધું જાતે હેન્ડમેડ બધું પ્રોડક્શન કરીએ છીએ અને ડિમાન્ડ સારામાં સારી છે. દર વખત કરતાં પંદરથી વીસ ટકા વધારો છે, જેનું કારણ છે કાચું રો મટીરિયલ મોંઘો હોવાના કારણે. તલમાં વીસથી પચીસ રૂપિયાનો કિલો વધારો છે, સિંગમાં પંદર વીસ રૂપિયાનો કિલો વધારો છે, ઘીમાં વધારો છે, ગોળમાં થોડો દસ દસ રૂપિયાનો વધારો છે. એના કારણે માંગ હજુ શિયાળાની ઠંડીનો મોસમ જામી નથી, ઉત્તરાયણની મોસમ જામી છે. ઠંડીના મોસમના કારણે ગરાગી થોડી દસેક ટકા ઓછી.
હા, બસ આ શિયાળાની ઋતુમાં બધું જે આપણે ખાઈએ છીએ એમાં કચરિયું છે, અડદિયા પાક છે, ગુંદર પાક છે, ચીક્કી છે, બીજી ઘણી બધી વસ્તુ છે જે શિયાળાને લગતી છે અને આનું બહુ સરસ આવે છે અને વર્ષોથી અમે અહીંયાથી જ લઈએ છીએ. હા, શિયાળામાં તો આપણે ગરમીની જરૂર હોય છે ને ઠંડીમાં, એટલા માટે મેઇન વસ્તુ કે આ બધું સૂંઠ કંઠોળવાનું હોય કે તલ હોય, એટલે ગુંદર છે, અડદિયા પાક છે, એ બધું શરીર માટે, સ્વાસ્થ્ય માટે બહુ સારું ગણાય છે. એમાં તો દર વર્ષે અલગ અલગ ભાવ હોય છે, એટલે અત્યારે છે પણ તો બી આપણે લઈ શકીએ એવું છે, એટલું નથી, પણ દર વર્ષે અલગ અલગ ભાવ હોય છે. બાકી બધું સરસ હોય છે, આનું ટેસ્ટ વાઇઝ પણ બહુ સરસ હોય છે.
આમ વિવિધ વસાણાના ભાવમાં સૌથી વધુ સાલમ પાકના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો થયો છે, તો આદુ પાકમાં બસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય બાકીની ચીક્કીના ભાવમાં ત્રીસથી પચાસ રૂપિયા જેટલો ભાવ વધારો થયો છે. વિવિધ પાકમાં બત્રીસ જાતના વસાણાનો ઉપયોગ થતો હોય છે, જેમાં સાલમ, સફેદ મુસળી, વાંસલોસન, પાનની જડ, સૂંઠ, પીપળા મૂળ, આ ઉપરાંત જાયફળ, જાવંત્રી, ઇલાયચી, કેસર, લીંડી પીપર, અકલગરો, તમાલપત્ર, આદુ, હળદર સહિતના ગરમ મસાલોનો ઉપયોગ થાય છે. ત્યારે સિંગ અને તલની ચીકી તો અમદાવાદથી વિદેશોમાં પણ મોકલવામાં આવે છે. ત્યારે કચરિયું પણ રાજ્યના વિવિધ શહેરોમાં મોકલાય છે. આ વર્ષે સૂકા મેવાના ભાવ, ઘીના ભાવ સાથે જ તલ અને સિંગના ભાવમાં પણ વધારો થતાં વસાણા મોંઘા થયા છે. ત્યારે વસાણાના ભાવમાં વધારો હોવા છતાં લોકો વસાણા ખરીદી રહ્યા છે.
Biren Jadav, Nirman News, Ahmedabad.
જામનગરમાં ગુનાખોરીએ માથું ઉચકનાર જેલમાં બંધ રજાક સાયચાના બેડી નજીક આવેલ સરકારી જમીન પર બની ગયેલ બંગલા પર જિલ્લા વહીવટીતંત્રની તમામ ટીમોએ મળીને બુલડોઝર ફેરવી દીધું હતું. જે બાદ જામનગરના ખોજા નાકા તરફ જતા રસ્તા પર ચોવીસ મીટર ડીપી રોડની અમલવારી કરવા માટે ઘાંચીની ખડકી સુધીનો પોણો કિલોમીટર સુધીના રસ્તામાં આઠ મકાનો અને બાકીના વાડા કરી દેવામાં આવ્યા અને દબાણોની જગ્યા ખુલ્લી કરવા માટે જામનગર મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદીના સીધા માર્ગદર્શનમાં સિટી ઇજનેર ભાવેશ જાની, એસ્ટેટ વિભાગના મુકેશ વરણવા સહિતની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી શરૂ કરી દેવાઈ હતી.
આજ રોજ ચોવીસ મીટર ડીપી રોડ, જે ટીટોડીવાડીથી લઈને ઘાંચીની ખડકી સુધી ત્રણસો મીટરની લેન્થમાં ખુલ્લો કરવાની કામગીરી આજે ચાલુ કરવામાં આવેલ છે, જેમાં વીસ જેટલી પ્રોપર્ટી આવેલી છે, ઓગણીસ માલિકી કબજે છે, એક ભાડૂત કબજે પ્રોપર્ટી છે. આ ખુલ્લી કરાવવાથી લગભગ ચાર હજાર ચોરસ ફૂટ જેવી ચાર હજાર ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવશે અને હાલે ત્રણ ટીમ બનાવી આ કામગીરી હાલે ચાલુ કરવામાં આવેલી છે. જે રોડ ખુલ્લો કરાવવાનો જે બાબતની જે કોઈ લીગલ પ્રક્રિયા છે, તમામ પ્રક્રિયા પૂર્ણ કરી આ કામગીરી આજરોજ હાથ ધરવામાં આવેલી છે, જેમાં પોલીસ બંદોબસ્ત સાથે સિટી એન્જિનિયર શ્રી સાથે છે, મામલતદાર શ્રી સાથે છે અને પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી હાલે ચાલુ કરવામાં આવેલી છે.
જામનગરના શહેરી ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદે દબાણો દૂર કરાઈ રહ્યા છે, ત્યારે દરેડમાં દબાણ હટાવતી વખતે કાપડની કેબિન ચલાવતા આડત્રીસ વર્ષીય યુવકે ઝેરી દવા પી લીધી. આડત્રીસ વર્ષીય યુવક ભાવિનભાઈ સોલંકી દરેડ હનુમાન મંદિરની બાજુમાં ગેરકાયદે કાપડની કેબિન ચલાવતો હતો. યુવકને નોટિસ આપ્યા બાદ કેબિન દૂર કરવામાં આવતા યુવકે ઝેરી દવા પી લીધી અને યુવકને એકસો આઠની મદદથી જીજી હોસ્પિટલ સારવાર માટે ખસેડાયો. મહત્વનું છે કે યુવકે દરેડના સરપંચ અને પીએસઆઈ વિરુદ્ધ આક્ષેપો પણ કર્યા હતા. સમગ્ર રાજ્યમાં પેટ્રોલ ડીઝલનો જથ્થો પૂરતો હોવાનું એસોસિએશનના પ્રમુખનું નિવેદન છે. હડતાળ વચ્ચે રાજ્યમાં ઈંધણનો જથ્થો નહીં ખૂટે. ટ્રક ચાલકોની હડતાલને લઈને પેટ્રોલ ડીઝલની અછતની વાત વહેતી થવા મામલે હિટ એન્ડ રનના નવા કાયદાના વિરોધમાં ટ્રક ચાલકોની હડતાળ વચ્ચે એક ચર્ચા હતી કે પેટ્રોલ ડીઝલની અછત છે. જો કે હવે આ મામલે પેટ્રોલ ડીઝલ એસોસિએશનની સ્પષ્ટતા સામે આવી, જેમાં અમદાવાદ અને Gujarat માં ઈંધણનો પૂરતો જથ્થો હોવાનું કહેવામાં આવ્યું છે અને આ સાથે શહેરીજનોને ઈંધણ બાબતે કોઈ ચિંતા નથી કરવાનું જણાવ્યું છે.
સરકારના હોમ મિનિસ્ટ્રી વિભાગ તરફથી હમણાં એક મોટર વ્હીકલ એક્ટના અંડરમાં એક થોડો સુધારો કરી અને હિટ એન્ડ રનની કન્ડિશન ઉમેરવામાં આવી છે, જેમાં અકસ્માત કરીને અને ડ્રાઈવર જો નાસી જાય તો તેમાં દંડની જોગવાઈ કરવામાં આવી છે અને જે દંડ ડ્રાઈવરે ભરવાનો છે, પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા, જે બી હોય. આ કાયદાની થોડી ગેરસમજ કહો અથવા કાયદાનો વિરોધ માટે ભારત દેશના તમામ ટ્રક ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી ગયા છે અને રસ્તા બંધ કરી દીધા છે, હાઈવે બંધ કરી દીધા છે અને ચક્કાજામ થઈ ગયું છે. તેના કારણે અત્યારે ઘણી બધી મુશ્કેલી સર્જાઈ છે. ખાસ કરીને પેટ્રોલિયમ પ્રોડક્ટમાં પણ મોટી અસર થઈ છે. પરંતુ જો Gujarat ની વાત કરીએ તો Gujarat માં અખિલ Gujarat ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન તરફથી એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ક્લિયર જેમાં કાયદાની સમજ આપવામાં આવી છે અને એ કાયદાની સમજ મુજબ ડ્રાઈવરને એવી કોઈ મોટી તકલીફ થાય એવી નથી જો કાયદાનું અમલીકરણ કરે તો. અને ખાસ કરીને જે પેટ્રોલિયમ પ્રોડક્ટની જો વાત કરીએ તો અમે અમારી રીતે અમારા પેટ્રોલિયમ ફેડરેશન તરફથી અમે મેનેજ કરી લીધું છે, જેમાં Gujarat સરકારના સિવિલ સપ્લાય દ્વારા પણ અમને ખૂબ મદદ કરી છે. માટે Gujarat રાજ્યમાં પેટ્રોલ ડીઝલની કોઈ અછત નહીં વર્તાય, કોઈ લાઈનો નહીં લાગે અને પ્રજાને કોઈ પેટ્રોલ ડીઝલની તકલીફ નહીં પડે આ હડતાલના કારણે, તેવી અમે પેટ્રોલિયમ ડીલર એસોસિએશન તરફથી પ્રજાને ખાતરી આપીએ છીએ. માટે પ્રજા કોઈ આમાં હેક્ટિક કરીને અને પરેશાન ન થાય એવી અમારી વિનંતી છે.
સંસ્કારી નગરી વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે સત્તાવન વર્ષીય વ્યક્તિનું એચ વન એન વન વાયરસના કારણે મોત થઈ ગયું. વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા સત્તાવન વર્ષીય વ્યક્તિ એચ વન એન વન વાયરસથી પીડાતા હતા. આ ઉપરાંત વ્યક્તિની મેડિકલ હિસ્ટ્રી પણ હતી, જેને પણ દર્દીને સારવાર આપવામાં આવી, પરંતુ ખાનગી હોસ્પિટલ દ્વારા તેઓને મધ્ય Gujarat ની સૌથી મોટી એવી એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે રિફર કરાયા. તેમને આઇસોલેશન વોર્ડમાં દાખલ પણ કરાયા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત થઈ ગયું.
એક દર્દી અમારે ત્યાં દાખલ થયેલા હતા અને એને બીમારીમાં છે તે હોજકિન ડિઝીઝ, પછી હાઇપરટેન્શન, ડાયાબિટીસ મેલાઇટિસ અને જે હૃદયની બીમારી કહેવાય ઇસ્કેમિક હાર્ટ ડિઝીઝ, એવી બધી બીમારી સાથે laboratory H one N one B positive દર્શાવતો report સાથે આવેલા અને એકત્રીસ તારીખે એને દાખલ કરવામાં આવે છે અને પહેલી તારીખે એ સાત વીસે પીએમએ એક્સપાયર થયા છે. એટલે એટલી બધી કોમોર્બિડિટી હોય એટલે પ્રોગ્નોસિસ પુઅર રહે, બરાબર. અને આઈએસડી દસ વર્ષથી હોય, હોજકિન ડિઝીઝ એટલે તમે સમજો ને કે એ બહુ મોટી બીમારી કહેવાય, એ હોય એટલે એનું પ્રોગ્નોસિસ આવું જ હોય, બરોબર. આપણે પ્રયત્નો કર્યા હોય, અહીંયા તો એકત્રીસ તારીખે દાખલ કર્યા અને પહેલી તારીખે એક્સપાયર થયા છે, એટલે ક્રિટિકલ કન્ડિશનમાં આવ્યા હોય અને સાથે સાથે છે તે વાયરસનું ટેસ્ટ કરાવ્યો તો પોઝિટિવ આવી ગયો.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.